રાજ્યમાં લોકસભાની ચૂંટણીની જાહેરાત થતાની સાથે જ બુટલેગરો બેફામ બન્યા છે અને નવા નવા કિમિયા અજમાવી રહ્યા છે. બુટલેગરો દ્વારા નવા કિમિયા અપનાવવામાં આવી રહ્યા છે ત્યારે વડોદરા પીસીબીને મોટી સફળતા મળી છે. આ અંગેની માહિતી અનુસાર વડોદરા પીસીબી પોલીસના હેડ કોન્સ્ટેબલને ચોક્કસ બાતમી મળી હતી, જેના આધારે કરોડિયા રોડ ઉપર રહેતો મોહનસિંહ રણવીરસિંહ શેખાવત કારમાં વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરે છે. આ દરમિયાન ખુલ્લી જગ્યામાં મોહનસિંહ શેખાવત અને તેનો માણસ ચિરાગ ઉર્ફે વિષ્ણુ રાવલ ગાડીમાંથી દારૂનો જથ્થો કાઢી અને પ્લાસ્ટિકની થેલીઓમાં સગેવગે કરવાના છે. આ બાતમીના આધારે પીસીબીની ટીમ ઘટનાસ્થળે દોડી ગઈ હતી અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી હતી, જેમાં પોલીસે સ્થળ ઉપરથી એક કાર જપ્ત કરી હતી અને દારૂ છુપાવવા અંગે બુટલેગરની પૂછપરછ શરૂ કરી હતી. આ દરમિયાન તેણે એસયુવી કારના એન્જિન તથા વિવિધ બોડી પાર્ટ્સમાં છુપાવેલી વિદેશી દારૂની બોટલો એક પછી એક કાઢવાનું શરૂ કર્યું હતું. આ જોતા પીસીબીની ટીમ પણ આશ્ચર્યમાં મુકાઈ ગઈ હતી. તેમજ પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી અને જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કર્યો હતો. આ મામલે છાણી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. પીસીબીની ટીમે 1.37 લાખની વિસ્કી અને બિયર સહિત કુલ મળી 7.19 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો પીસીબી દ્વારા આરોપી મોહનસિંહ રણવીરસિંહ શેખાવત અને ચિરાગ ઉર્ફે વિષ્ણુ શૈલેષભાઈ રાવળ સામે ફરિયાદ દાખલ કરી છે, જ્યારે સોનીને વોન્ટેડ જાહેર કર્યો છે. મોહનસિંહ સામે 12 પોલીસ મથકમાં ગુના નોંધાઈ ચૂક્યા છે, જે પૈકી મોટાભાગના પ્રોહિબિશનના છે.